જેટલા સીધા રસ્તે સાદાઈથી સરળતાથી હાલીએ ને એટલા વધારે દુઃખી થવું પડે. તો ક્યારેક ક્યારેક વિચાર થાય, ભગવાન આવું શું કામ કરતા હશે? આપણે નીતિમત્તાથી જીવન જીવીએ, સાચા રસ્તે હાલીએ તોય દુઃખી થાય, અને અમુક લોકો કાંઈ ન કરતા હોય ને તોય જલસા કરતા હોય, આવું થાય ને. પણ પરીક્ષા છે ને હંમેશા સોનાની જ થાય, લોઢાની ક્યારેય પરીક્ષા ન કરવાની હોય. હવે ખબર કે આ એલોઝન કે આ છે તો એમાં છેડા દ્યો તો થાય, પણ ખબર જ હોય કે આ લેમ્પ ઉડેલો છે પછી એમાં કઈ ઈ લેમ્પ આપણે ચડાવીએ હોલ્ડરમાં? ખબર જ હોય કે આ લેમ્પ ઉડેલો છે પછી એમાં વીજળીનો તાર જોડીએ તો એમાં કઈ અંજવાળું ન થાય. એમ ભગવાનને જેની ઉપર ભરોસો હોય ને એને જ દુઃખ આપે. અને આજ સુધીમાં જેને જેને દુઃખ મળ્યા ને એને જ પરમાત્મા મળ્યા. ક્યારે એવું સાંભળ્યું મોટા મોટા બંગલામાં ભગવાન દર્શન આપવા ગયા હોય, કોઈ એસીમાં ભગવાનના દર્શન થયા હોય? આજ સુધીમાં જેને જેને પરમાત્માના દર્શન થયા, જેને જેને ભગવાન મળ્યા ને, ભગવાન કહે કે હું જેને દર્શન આપું, મારો સ્વભાવ છે કે જેને દર્શન આપવાના હોય એની પાસેથી હું પેલા પૈસો લઈ લઉં, ધન લઈ લઉં. અને અત્યારે સમય તો એવો છે કે જેટલા સીધા રસ્તે હાલીએ ને એટલું વધારે દુઃખી થવું પડે. ચંદન ઘસાઈ છીપ રે, ઘસનારને દયા નથી, છે જમાનો બુરાનો, આ ભલાની દુનિયા નથી. તો એક ક્ષણ માટે નારદજીને ભગવાનના દર્શન થયા અને ત્યાર પછી એક કલ્પ સુધી વાસ કર્યો. એવું જરૂરી નથી કે આ જન્મમાં કથા સાંભળી હોય તો આ જન્મમાં જ એનું પુણ્ય મળે. ત્રણ વસ્તુ છે ને એ દરેક જન્મમાં મારી ને તમારી હારે રહી. પૂર્વ જન્મસ્ય યા ભાર્યા, પૂર્વ જન્મસ્ય યદ ધનમ, પૂર્વ જન્મ
જય જય શ્રી વૃંદાવન.
જય જય રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
સહસ્ત્રયુગ પર્યંત ઉત્થાયેદં શ્રીસુક્ષતઃ મરીચિર્મિશ્રા ઋષયઃ પ્રાણેભ્યોऽહં ચ જગ્નિર.